હવે આપણે ઘૂંટણની કસરતનો અભ્યાસ કરીશું. બંને પગની એડી મળેલી, બંને પગના ઘૂંટણ જમીનને ટચ, બંને હાથ ઘૂંટણ ઉપર, કમર ગરદન સ્ટ્રેટ, બંને પગના પંજા અંદરની તરફ, જેટલા બને એટલા અંદરની તરફ ખેંચો. આ વખતે ઘૂંટણ જમીનને ટચ રહેવા જોઈએ. પગના અંગૂઠાને આંગળા અંદરની તરફ. તમારા કાફ મસલ્સ એના ઉપર પ્રેશર આવશે. જે લોકોને પિંડીઓમાં દુખતું હોય એ લોકો માટે બહુ જ બેસ્ટ એક્સરસાઇઝ. જે લોકોને વેરિકોઝ વેન હોય એ લોકો માટે પણ આ ખૂબ જ સુંદર એક્સરસાઇઝ છે. આપણે ઘૂંટણના સાંધાની તકલીફ માટેની એક્સરસાઇઝનો અભ્યાસ કરી રહ્યા છે. તેમાં તમને રૂટ લેવલથી એડવાન્સ લેવલ સુધીની બધી જ ઘૂંટણના સાંધાની કસરતો, જેમાં સ્ટ્રેચિંગ અને સ્ટ્રેન્થનિંગ બધી જ એક્સરસાઇઝનો અભ્યાસ કરાવવામાં આવશે. દરેકે દરેક પોઝિશનમાં બને ત્યાં સુધી ten count, twenty count, thirty count, ધીરે ધીરે હોલ્ડિંગ કેપેસિટી વધારી અને તમારા સાંધાની સ્ટ્રેન્થ વધારી શકો છો. જો રેગ્યુલર એની પ્રેક્ટિસ કરશો તો તમારી સાંધાની તકલીફમાં ઘણી બધી રાહતનો અનુભવ કરશો. રિલેક્સ. નેક્સ્ટ પોઝિશન, બંને પગના અંગૂઠાને આંગળા જમીનની તરફ. હવે જ્યારે આપણે આ પોઝિશન લઈએ છીએ ત્યારે ખાસ કરીને પ્રોબ્લેમ શું થાય છે? જ્યારે અંગૂઠાને આંગળા જમીન તરફ આવે ત્યારે તમારા ઘૂંટણ ઉપરની તરફ થઈ જાય છે. તો ઘૂંટણ ઉપર ના થવા જોઈએ, ઘૂંટણ જમીનને ટચ રહેવા જોઈએ અને અંગૂઠાને આંગળા જમીન તરફ લઈ જવાના છે. આ જ પોઝિશનમાં ટેન કાઉન્ટ સુધી હોલ્ડ કરો. ધીરે ધીરે પાછા ફરીશું. Relax, slowly come back. બંને પગ સ્ટ્રેટ, બંને પગની એડી મળેલી, બંને પગના ઘૂંટણ જમીનને ટચ, બંને હાથ તમારા ઘૂંટણ ઉપર. હવે ધીરે ધીરે રાઈટ લેગ અપ કરો. બંને હાથ ઘૂંટણની નીચે. ધીરે ધીરે રાઈટ લેગ અપ કરી જમીનને ટચ. જે લોકોને ઘૂંટણના સાંધાની તકલીફ હોય એ લોકોએ બંને તમારા પગની વચ્ચે હાથને સેટ કરવાનો છે, જેથી તમને ઘૂંટણને મોલ્ડ કરવામાં તકલીફ ના પડે. અને જે લોકોને ખાલી દુખાવો થતો હોય એ સામે ફ્રન્ટ પોઝિશનમાં જોઈ લો. એક પગ ઘૂંટણ ઉપર, એક પગ એડી પાસે, આ રીતે મૂકી અને ઘૂંટણને બેન્ડ કરવાનો પ્રયત્ન કરવાનો, જેનાથી તમારી રેન્જ વધે. અને જે લોકોને ઘૂંટણની તકલીફ હોય એ લોકોએ જ્યાં પગ ફોલ્ડ કરો છો ત્યાં હાથને સેટ કરવાનો છે. હવે ધીરે ધીરે એ જ પગને ઘૂંટણ સીધો રાખી સ્ટ્રેટ કરવાનો ટ્રાય કરો. આ વખતે પગ જમીનથી છ ઇંચ જેટલો ઉપર રહેશે. અંગૂઠાને આંગળા જમીન તરફ. હવે ધીરે ધીરે ફેસ તરફ ખેંચો.
તમારા હાથથી પગને નીચેથી સપોર્ટ આપવાનો છે અને અંગૂઠાને આંગળાથી પગને અંદરની તરફ ખેંચવાનો છે. ઘૂંટણની સ્ટ્રેન્થ વધારવા માટેની બેસ્ટ એક્સરસાઇઝ છે. આ જ પોઝિશનમાં જો ના હોલ્ડ કરી શકતા હોય તો પગની નીચે તકિયો અથવા બે ઓશિકા મૂકીને પણ ઘૂંટણને એના ઉપર સેટ કરીને આ જ પોઝિશન લઈ શકો છો. અંગૂઠાને આંગળા તમારી તરફ રહેશે. આ જ પોઝિશન ઓપોઝિટ લેગથી પણ કેરી કરી શકાય છે. ફરી પગને બહારની તરફ લઈ જઈ ધીરે ધીરે પાછા ફરીશું. રિલેક્સ. થર્ડ પોઝિશન, બંને પગ જમીનને ટચ, બંને હાથ ઘૂંટણ ઉપર ફિક્સ. હવે રાઈટ લેગને ફોલ્ડ કરો. બંને હાથ, એક હાથથી બીજા હાથની કોણી પકડો અથવા કાંડું પકડો અને એને ઘૂંટણની નીચે સેટ કરો. હવે એના સપોર્ટથી એ જ પગને ઉપરની તરફ લઈ જાઓ. ફોર્ટી ફાઇવનો એંગલ બનશે. અંગૂઠાને આંગળા બહારની સાઈડ. ધીરે ધીરે તમારા ફેસ તરફ જુઓ, કાફ મસલ્સ ખેંચાશે આ પોઝિશનમાં. બને એટલો હોલ્ડ કરવો. ફરી અંગૂઠાને આંગળા ઓપોઝિટ સાઈડ. હવે ધીરે ધીરે પાછા આવીશું. પગથી હાથ ઉપર પ્રેશર આપો. ચાર સ્ટેપ જોઈએ આપણે. પહેલાં outer side, inner side, outer side અને પછી પગ બેન્ડ કર્યો. ઘૂંટણના સાંધાની સ્ટ્રેન્થ વધારવા માટેની બેસ્ટ એક્સરસાઇઝ છે. અભ્યાસ કરતાં ધીરે ધીરે કાઉન્ટિંગ ઇમ્પ્રૂવ કરવા. રિલેક્સ. આપણે જે પ્રીવિયસ પોઝિશન લીધી હતી એ પોઝિશનનો અભ્યાસ કરી સ્ટ્રેન્થ આવે પછી આગળની એડવાન્સ એક્સરસાઇઝ તરફ મૂવ કરીશું. જો, બંને હાથ પકડેલા રાખ્યા પછી પગને ક્લોકવાઇઝ અને anti clockwise three three times rotate કરવાના છે, બરાબર? આ વખતે ખાસ ખ્યાલ રાખવાનો કે કમર પાછળ તરફ ના જવી જોઈએ. ફક્ત ને ફક્ત ઘૂંટણથી પગ તમારો મુવમેન્ટ લેવો જોઈએ. કમરની પોઝિશન સ્ટ્રેન્થ લેવી જોઈએ. જો કમરથી તમે ઝૂકી જશો તો એટલો એડવાન્ટેજ નહીં લઈ શકો. Relax, slowly come back. ફરી right side, left side, right side, left side. Relax. Same thing opposite લેગથી પણ આપણે કરી શકીએ. હવે આ જ પોઝિશનમાં આપણે પગને રોટેટ કરવાનો છે. પહેલાંની જેમ જ બંને હાથથી પગને કેરી કરીશું.
અને ફૂલ્લી સર્કલ બનાવવાનું છે. Three times clockwise, three times anti clockwise. Circle બનાવતી વખતે ધ્યાન રાખવાનું, કમરથી આગળની તરફ ઝૂકવાનું છે. એક પગનો અંગૂઠો બીજા પગ સાથે મિક્સ અડે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન કરવાનો. ફૂલ્લી સર્કલ બનાવવાનું છે. સર્કલ બનાવતી વખતે પગ જમીનને ટચ ના થવો જોઈએ, પગ ઉપરની તરફ રહીને જ સર્કલ બનવું જોઈએ. કમરથી જેટલું બને એટલું આગળ ઝૂકી જે પગથી સર્કલ બનાવો છો એ પગનો અંગૂઠો બીજા પગને અડે ત્યાં સુધી કમરને લઈ જવાનો પ્રયત્ન કરજો. આથી કમર અને ઘૂંટણના મસલ્સની સ્ટ્રેન્થ વધશે. Relax your body. Same thing opposite લેગથી પણ તમે કરી શકો છો.